આપ જોઈ રહ્યા છો Spark Today News. બારડોલી ખાતે વહીવટી તંત્ર દ્વારા એસઆઈઆરની કામગીરી અંતર્ગત મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજકીય પક્ષોના પદાધિકારીઓ ને કામગીરી અને અગાઉના આયોજન અંગે માહિતી પણ આપવામાં આવી છે. હાલ અત્યારે બારડોલી સહિત વિવિધ તાલુકામાં ફોર્મ ભરવામાં તાલુકાના ગામોમાં લોકોને અનેક વિસંગતતા થઈ રહી છે. એસઆઈઆરની કામગીરી અંતર્ગત બારડોલી પ્રાંત અધિકારી દ્વારા મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં તાલુકાના વિવિધ અધિકારીઓ અને રાજકીય પક્ષોના પદાધિકારીઓને હાજર રાખવામાં આવ્યા છે.
આજરોજ બારડોલી વિધાનસભા મત વિસ્તારના એસઆઈઆરની જે કામગીરી ચાલી રહી છે એના માટે રાજકીય પક્ષોના, માન્ય રાજકીય પક્ષોના પદાધિકારીઓની મિટિંગ રાખવામાં આવી હતી. એમને એસઆઈઆરની અત્યાર સુધીની કામગીરી અને ભવિષ્યના આયોજન વિશે માહિતગાર કરવામાં આવેલ છે. હાલ એસઆઈઆરની કામગીરી અંતર્ગત આપણે મેક્સિમમ ફોર્મ ડિજિટાઇઝ થાય, ભરાઈને પરત આવે એના માટે બીએલઓને પૂરતી પૂરતો સાથ સહયોગ આપવા માટે અપીલ કરવામાં આવે છે. જે લોકોના નામ બે હજાર પચીસની મતદાર યાદીમાં છે એમણે ફરજિયાતપણે પોતાનું નામ ચાલુ રાખવું હોય તો આ ફોર્મ ભરવું ફરજિયાત છે. લોકોને અપીલ છે કે આ ઝુંબેશના અંદર પૂરતો સહયોગ આપે. Thank you.